જય ભારત, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર શહેરમાં છેલ્લા બે દિવસથી આ ધોધમાર વરસાદ આવી રહ્યો છે અને તમે અત્યારે અહીંયા આ જામનગરનો ઊંચામાં ઊંચો વિસ્તાર નૂરી ચોકડી કહેવાય છે. તમે જોઈ શકો છો અહીંયા ડેમમાંથી પાટિયા ખોલ્યા છે અને રંગમતી નદી બાજુમાં છે, તેનું પાણી આજ ઊંચા વિસ્તારમાં ચડી અને બધા નીચલા વિસ્તારોમાં જાય છે. આખા જામનગર અત્યારે એમ સમજો નીચલા વિસ્તાર સાવ ડૂબી ગયા છે અને બહુ નુકસાની થઈ છે લોકોના સામાનની અને જે ગરીબો રહે છે તેની. તો અહીંયાની સ્થાનિક લોકોની જનતા પણ છે, તો તેની સાથે આપણે વાતચીત કરીશું.
થોડુંક જોર જોશથી બોલો.
કે આટલું બધું વરસાદ આવ્યો છે અને તંત્રએ કંઈ પગલાં લીધા નથી અને આમાં ગરીબ માણસ જાય તો જાય ક્યાં? આમાં બધી જગ્યાએ રસ્તા બંધ છે.
એ બેનો બેનો જ છે.
અત્યારે કોઈ મજૂર વર્ગ હોય, જે મજૂર વર્ગ ખાવા પીવા માટે પણ જેને કાંઈ વસ્તુ ઘરમાં હોય ન હોય, બે પાંચ રૂપિયા કમાવા માટે બહાર નીકળ્યા હોય કે એ પૈસા કમાવા માટે નીકળે તો એ ઘરે આવે એટલે કંઈક વસ્તુ ખાવા માટે લઈ શકે અને ઘરનું પૂરું કરી શકે. આવી મોંઘવારીમાં આજે તમે જોઈ શકો છો કે આવા વરસાદના પાણીથી ઘરે માણસ પડ્યા છે અને એનું ખાવાનું શું, એવું કંઈ સરકાર વિચારી નથી રહી. અને આટલી મોંઘવારીમાં બરોબર કે આ લોકો કઈ રીતના ગુજરાન એનું ચલાવતા હશે, તમે જોઈ શકો છો કે આટલા વરસાદના આટલા પાણીમાં તંત્રએ કઈ જાતના પગલાં લીધેલા નથી, બરોબર. તો આ લોકો જાય તો જાય ક્યાં?
આપણા ભારત દેશમાં દર વર્ષે ચોમાસું આવે છે અને ડેમેથી પાટિયા ખોલે છે તો આ જ પરિસ્થિતિ થઈ જાય છે, તો એના ઉપર સરકાર કેમ કાંઈ કામ કાર્યવાહી કાંઈ કરતી નથી?
આ સરકાર તો કામ કાર્ય કંઈ કરવા માંગતી જ નથી અને જનતા જે જનતાએ બસ જનતાએ કોઈ જાતના પગલાં લેવા નથી અને પાંચસો ને હજાર રૂપિયાના વોટમાં ખરીદી લે છે જનતાઓને અને પછી સરકાર સ્થાયી થઈ જાય છે અને મન પડે એવા કામ કરે છે. કરવું હોય તો કરે, ન કરવું હોય તો કાંઈ ન કરે.
જનતા પાંચસો ને હજાર રૂપિયામાં વેચાઈ જાય છે એટલે આ પરિસ્થિતિ છે ને. હાલ
હા, આવી જ પરિસ્થિતિ છે. તો જનતા જાગૃત નહીં થાય ને તો આના કરતાં પણ હજી આપણને વધારે આવું કંઈ ખરાબ જોવા મળશે. એટલે જનતાને ખરેખર જાગૃત થવું જોઈએ.
આપણે આપણે ડેમ ડેમના પાટિયા ખોલે ત્યાંથી કરીને દરિયા સુધી નદી ઊંડી કરી અને લઈ જાય, બે બાજુ પારી બનાવી તો ક્યાંય પાણી ના ભરાય.
હા, સો ટકા કાંઈ ન પાણી ભરાય. અને આ જન જો સરકાર કરે તો આ પગલાં લે, તો જો પગલાં નહીં લે તો આવી જ તંત્ર આવી જ જનતાને આવી જ મુશ્કેલીઓનો સામનો કરવો જ જોશે.
ત્યાં સ્થાનિક લોકોનું કહેવું એવું છે કે જનતા જે ચૂંટણી ટાણે હજારમાં ને પાંચસોમાં ને એવી એવી વેચાઈ જાય છે, જમાતું આખી આખી વેચાઈ જાય છે, તેના દ્રશ્ય જોઈ શકો છો. સરકાર કાંઈ કામ નથી કરતી, કોઈ જનતા અવાજ ઉપાડતી નથી, કેમ કે પોતાનું મત ક્યાંક ને ક્યાંક વેચી અને સરકાર બનાવતી હોય. તો અત્યારે આ એક ચર્ચાનો વિષય છે કે આ આ કેટલા વર્ષો સુધી આવી જ રીતે જામનગરની ને ગુજરાતની પરિસ્થિતિ રહેશે. શું આ છે મોડલ ગુજરાતનો જામનગર શહેર? આ એક ચર્ચાનો વિષય છે. તમે જોઈ શકો છો અત્યારે સરકાર બહુ દાવા કરી રહી છે મોડલ ગુજરાત મોડલ ગુજરાત, તો એક નદીનો પાણી પાટિયા ખોલે છે એ દરિયાએ કેમ પહોંચાડવું? સરકારના તંત્ર એન્જિનિયરને કાંઈ સમજમાં નથી આવતું. આ તમે જોઈ શકો છો છેલ્લા આ લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષથી આ આ જ પરિસ્થિતિ છે.
તમે જોઈ શકો છો અહીંયાથી રંગમતી નથી અને ગાડીઓ ડૂબી ગઈ છે, ફોર્સથી પાણી આવે છે.
ડિવાઈડર ડિવાઈડર ડૂબી
તમે જોઈ શકો છો ડિવાઈડર ડૂબી ગયા છે. આ કેટલા કેટલા પાણીમાં સત્ય સૌરાષ્ટ્ર ન્યૂઝની ટીમ અત્યારે સત્ય સૌરાષ્ટ્ર ન્યૂઝની ટીમ અત્યારે જુઓ આમાં તાણ કેટલો છે, જુઓ આમાં સત્ય સૌરાષ્ટ્ર ન્યૂઝની ટીમે જાય છે, જુઓ જુઓ આ તાણ કેટલો છે, જુઓ આ જાય છે, જુઓ જુઓ આ તમે જોઈ શકો છો અત્યારે આ તમે જોઈ શકો છો જામનગરથી કરો જામનગરથી Satya Saurashtra news bureau chief Mushtaq Qureshi.
આમ બાજુ.
જય હિન્દ, જય ભારત.